નેપાળની રાજધાની કાઠમંડુમાં શરૂ થયેલું જેન ઝી આંદોલન હવે વિકરાળ સ્વરૂપ ધારણ કરી ચૂક્યું છે. 1997થી 2012 વચ્ચે જન્મેલા યુવાનો, જેને જનરેશન ઝેડ એટલે કે જેન ઝી તરીકે ઓળખવામાં આવે છે, તેઓએ સરકારના ભ્રષ્ટાચાર અને સોશિયલ મીડિયા પર પ્રતિબંધના નિર્ણય સામે આક્રોશ વ્યક્ત કર્યો છે. જ્યારે નેપાળમાં સૌરાષ્ટ્રના પ્રવાસીઓ ફસાયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. ભાવનગરના 40થી વધારે જ્યારે રાજકોટના 6થી 7 પ્રવાસીઓ ફસાયા હોવાની માહિતી સામે આવી છે. નેપાળમાં રમેશભાઈ ઓઝાની કથા હોવાની માહિતી પણ પ્રાપ્ત થઈ રહી છે, જેનો લાવો લેવા પ્રવાસીઓ ગયા હોવાના અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. નેપાળમાં ફસાયેલા પ્રવાસીઓને પરત લાવવા માટે વહીવટી તંત્ર કમર કસી રહ્યું છે.
નેપાળના રાજધાની કાઠમંડુમાં શરૂ થયેલ જનરેશન ઝેડ આંદોલન છે તે વિકરાળ રૂપ ધારણ કર્યું છે. સરકારના ભ્રષ્ટાચાર અને જે સોશિયલ મીડિયાના પ્રતિબંધને લઈને છે તે જે કહી શકાય કે જનરેશન ઝેડ છે તે અત્યારે ઉગ્ર બની છે. વિવિધ જગ્યા ઉપર છે તે જે આગ છે તે ચાપવામાં આવી રહી છે અને અત્યારે પરિસ્થિતિ છે તે નેપાળમાં ખરાબ જોવા મળી રહી છે. ત્યારે સૌરાષ્ટ્ર અને ખાસ કરીને રાજકોટના કેટલાક લોકો ફસાયેલા હોય તેવું છે તે માહિતી પ્રાપ્ત થઈ રહી છે. ત્યારે આપણી સાથે જે કહી શકાય કે મયંકભાઈ છે, તેમની સાથે જ વાત કરીશું. મયંકભાઈ, આપનો હોદ્દો શું અને ખાસ કરીને સૌરાષ્ટ્રના કેટલા લોકો છે અને રાજકોટના કેટલા લોકો નેપાળમાં ફસાયા હોવાની માહિતી તમારી પાસે આવી છે?
મારું નામ મયંક પાઉ છે. હું રાગ એસોસિએશનના પ્રેસિડેન્ટની મારી જવાબદારી છે. રાગ એટલે કે રેલવે એર એસોસિએશન ઓફ એજન્ટનું મારી જવાબદારી છે Gujarat લેવલની. સૌરાષ્ટ્રની વાત કરીએ છીએ તો અત્યારે સૌરાષ્ટ્રમાંથી રાજકોટ ખાતે 6 નામ આજે આવ્યા છે અમારામાં, અને 40થી 45 લોકો ભાવનગર ખાતેના નાળી ગામ છે એ ત્યાંથી લોકો ગયા છે. અને એવું આધારભૂત વર્તુળમાંથી એવી પણ વાત મળે છે કે ત્યાં રમેશભાઈ ઓઝાની કથા હતી કાઠમંડુમાં, તો તેમાં પણ ગયા છે. હવે એ માહિતી અમે પાછી એકત્ર કરી રહ્યા છીએ કે કથા હતી તો કથાને લીધે ઘણા બધા ગુજરાતીઓ હોઈ શકે, એ પણ એક શક્યતા બને છે. બીજું કે અમે પણ ટુરિઝમમાં અમારા જેટલા ગ્રુપ છે એ બધા ગ્રુપમાં અમે મેસેજ આપી દીધો છે કે ભાઈ, તમને લોકોને કોઈ પ્રવાસીઓ ત્યાં હોય કે કોઈ ફરવા ગયું હોય અથવા તો કોઈ ભણતા હોય અથવા તો આ રીતે ફરવા ગયા હોય તો તેની માહિતી જે કાંઈ મળતી હોય તો એ અમને માહિતી પહોંચાડે. મારો મોબાઈલ નંબર પણ મેં એમાં શેર કરેલો છે ગ્રુપમાં. અને વધારે માહિતી અમને મળી જાય અને અહીંના રાજકોટ કલેક્ટરમાંથી આ માટે મીનાબેન જાનીને મામલતદારને આ જવાબદારી સોંપી છે અને તેઓ પણ અમારા લાયઝનમાં છે. પ્રેસ મીડિયા અને કલેક્ટર બે અમારી સાથે લાયઝનમાં છે. તો આ મીડિયા દ્વારા ખાસ તો તમને ખાસ જણાવવાનું કે તમારા કોઈ નજીકના સગા સંબંધી હોય અથવા તો તમારા ધ્યાનમાં કોઈ હોય તો એ હેરાન ન થાય એના માટે અમને લોકોને જાણ કરજો.
મયંકભાઈ, ખાસ કરીને દૂતાવાસ જે કહી શકે કે નેપાળનું હોય કે ભારતનું દૂતાવાસ પણ છે તે અત્યારે સક્રિય બન્યું છે અને નેપાળમાં ફસાયેલા લોકોને છે તે બહાર કાઢવાની કામગીરી એ ભારત સરકાર દ્વારા કરવામાં આવી.
વાત સાચી છે. ભારત સરકાર દ્વારા નેપાળની અંદર દૂતવાસ પ્લસ એરપોર્ટ રાઇસ માણસોની નિમણૂક થઈ ગઈ છે. કાઠમંડુની અંદર, પોખરાણની અંદર એ રીતે પણ જવાબદારી આપવામાં આવી છે, જેમના વ્યક્તિગત નામ પણ અમારી પાસે છે, વ્યક્તિગત ફોન નંબર પણ છે અને ત્યાંના પણ એરપોર્ટ ઉપર પણ એ લોકોની કમિટી ભારત દ્વારા બનાવવામાં આવી છે અને ભારત સરકાર સંપૂર્ણપણે પબ્લિકને પૂરો રિસ્પોન્સ આપે છે, એટલે આ માટે ગવર્મેન્ટ પણ બહુ કાર્યરત છે.
ખાસ કરીને મયંકભાઈ, અંતિમ સવાલ, જે લોકો અત્યારે ત્યાં છે, કારણ કે ભાવનગરના 40થી વધારે લોકો છે, રાજકોટના પણ છે 5થી 7 લોકો ફસાયેલા છે, તેઓને સુરક્ષિત જગ્યા ઉપર તો સ્થળાંતર કરવામાં આવ્યું છે, પરંતુ ક્યારે પરત જે કહી શકે કે રાજકોટ અથવા તો ભારત ફરી ફરે?
ખાસ કરીને વાત કરીએ તો એ લોકો પણ સુરક્ષિત જગ્યાએ છે, પાછા ફોનથી પણ કોન્ટેક્ટમાં પણ છે અને માનનીય શ્રી મોદી સાહેબને પણ આ બાબતે રજૂઆત કરી દેવામાં આવેલી છે અને તેમને પણ આ વ્યવસ્થા ગોઠવી આપી છે. કારણ કે ભાવનગરમાં જીતુભાઈ વઘાસિયા દ્વારા પણ વાતચીત કરવામાં આવી છે અને ત્યાંના સ્થાનિક ધારાસભ્ય અને લોકો પણ ઇન્ટરેસ્ટ લઈ અને આ વસ્તુ પૂરી કરવામાં સક્રિય બની શક્યા છે.
જે ચોક્કસપણે જે કહી શકે કે નેપાળના કાઠમંડુમાં છે તે અત્યારે જે આંદોલન ફાટી નીકળ્યું છે અને આંદોલન છે તે વિકરાળ રૂપ ધારણ કર્યું છે. જનરેશન ઝેડ છે તે તેમના દ્વારા છે તે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. સોશિયલ મીડિયા ઉપર જે પ્રતિબંધ લગાવવામાં આવ્યો હતો તે દૂર કરવામાં આવ્યો છે, પરંતુ આ આંદોલન છે તે શમવાનું નામ નથી લઈ રહ્યું, જેને લઈને છે તે કહી શકે કે સૌરાષ્ટ્રના ભાવનગરના 40 અને રાજકોટના 6થી 7 લોકો ફસાયા હોવાની માહિતી સામે આવી છે અને તે લોકોને છે તે બહાર લાવવા માટેનું છે તે રાજકોટના જે કલેક્ટર વહીવટી તંત્ર છે તે પણ છે તે અત્યારે સક્રિય બન્યું છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે વિપુલ પરમાર, Gujarat ન્યૂઝ, રાજકોટ.